નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં ગુરુ પૂર્ણિમા પર્વ ઉજવાયો. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર સ્થિત બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીના સમાધિ મંદિરે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ભારત વર્ષમાં મહાભારતના રચયિતા વેદ ઋષિ મુનિના જન્મદિવસની વેદ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. શિષ્યને જ્ઞાન આપનાર ગુરુની પૂજા થાય છે. વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલા ભીમનાથ મહાદેવ મંદિરમાં સાવલીને કર્મભૂમિ બનાવી સાવલી પંથકમાં આરોગ્ય, શૈક્ષણિક સહિતના જનહિતાર્થે સર્વાંગી વિકાસના પ્રણેતા બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીનું સમાધિ મંદિર આવેલું છે. ત્યાં શ્રી ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષે ભારે ભક્તિભાવ અને શ્રદ્ધાભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાય છે. આજે વહેલી સવારથી જિલ્લા, નગર, તાલુકાના ગુરુ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને ભીમનાથ મહાદેવ મંદિરમાં બ્રહ્મલીન ગેબીનાથ દાદા અને પરમ પૂજ્ય સ્વામીજીના સમાધિ મંદિરે પૂજા અર્ચના કરી હતી. આ પ્રસંગે સંગીત પ્રચારની સભા હોલમાં સંગીત સાથે ભજન અને યજ્ઞ હોલમાં શ્રદ્ધાપૂર્વક ગુરુ પૂજા કરાઈ હતી અને હજારો ગુરુ ભક્તોએ મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ઓમ નમઃ શિવાય. આજે સવારથી જ વહેલી સવારે ભીમનાથ મહાદેવમાં પરમ પૂજ્ય સ્વામીજીના દર્શને ગુરુ પૂર્ણિમા હોવાથી લોકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ સંગીત કલાકારના સભ્યોએ આવીને શહેનાઈ વાદનથી શરૂઆત કરી. ત્યારબાદ ભીમનાથ મહાદેવમાં પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ પૂજ્ય સ્વામીજીની પાદુકાનું પૂજન કરવામાં આવ્યું તથા આ પ્રસંગે આજે આપણે વિષ્ણુ યાગનું પણ આયોજન કરવામાં આવેલું છે. તેથી પાછળ યજ્ઞશાળામાં મહાવિષ્ણુ યાગનું પણ આયોજન છે. ત્યારબાદ બાર વાગે ભોજન સમારંભ રાખવામાં આવે છે. પ્રસાદીનું બધા લોકો યોગ્ય રીતે પ્રસાદનું ગ્રહણ કરશે અને પૂજ્ય સ્વામીજીને યાદ કરીને આજે આખો દિવસ ભક્તો ધન્ય અનુભવતા આનંદ અનુભવે છે. ભીમનાથ.